મેટ્રો ની કામગીરીથી સુરતમાં બાવીસ મહિનાથી વેપાર ધંધાથી પરેશાન થયેલા દુકાનદારોએ મેટ્રોની કામગીરી બંધ કરાવી વિરોધ કરી ધરણા કર્યા હતા સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને ફરીથી વિરોધ કરાયો છે ભાગડ વિસ્તારમાં વેપારીઓએ મેટ્રો કામગીરીથી થતી કદડગતને લઈને વિરોધ કર્યો હતો વેપારીઓએ કહ્યું હતું કે છેલ્લા બાવીસ મહિનાથી દુકાન બંધ છે જેને લઈ ધંધા રોજગાર નથી ત્યારે બે ટકો રોટલો કઈ રીતે મળશે તો આ વિસ્તારમાં બેંક પણ હોય લોકોને જોવામાં મુશ્કેલીઓ પડી રહી છે જેથી વેપારીઓએ મેટ્રોની કામગીરી બંધ કરાવીને વિરોધ કરી ધોના કર્યા હતા મારું નામ હરેકૃષ્ણ અમે આ બાબતે વળતર બાબતે ખોલ્યા ઘણી સરકારી અર્ધ સરકારી સંસ્થાઓમાં ઓફિસોમાં પણ લેટર થી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે તમારું કામ ચાલુ છે આજે વીસ મહિના થઈ ગઈ એ વાતોને હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું આગળ તમને કોઈ રિફંડ આપવામાં આવ્યું છે પૈસા આપવામાં આવ્યું છે અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે પણ આજ સુધી કમિટમેન્ટ એ કમિટમેન્ટ જ રહ્યું છે એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી